દૈવી સંપદ વિમોક્ષાય નિબધ્નાય સુરીમતા મા શુચઃ સંપદમ દૈવી મભિજાતોસી પાંડવ.
મોક્ષાય નિબધ્નાયા સુરે મતા મા શુચ સંપદમ દૈવી અભિજાતોસી પાંડવ.
દૈવી સંપત્તિ
રેફરન્સ આપી દેવો તો બધા અદાયણા ભક્તો છે ને કે ગીતાનો 16મો અધ્યાય
ગીતા અધ્યાય નંબર 16, શ્લોક નંબર 5. દૈવી સંપત્તિવાળા પુરુષોનો એવો સ્વભાવ હોય છે કે તેઓની સમક્ષ અનુકૂળ કે પ્રતિકૂળ કોઈપણ પરિસ્થિતિ કે ઘટના આવે ત્યારે તેઓની દ્રષ્ટિ હંમેશા પોતાના કલ્યાણની તરફ જ રહે છે અને દ્રઢ આશ્રયવાળાની દ્રષ્ટિ પરમાત્માના વ્યક્તિત્વ તરફ રહે છે. યુદ્ધના મોકા ઉપર પણ જ્યારે ભગવાને અર્જુનનો રથ બંને સેના વચ્ચે રાખ્યો ત્યારે અર્જુનમાં કૌટુંબિક સ્નેહ મોહ પેદા થઈ ગયો અને કર્તવ્યથી હઠી જવા વિચાર કરે છે. તેને કુટુંબનો મોહ અને પાપનો ભય, આસુરી સંપત્તિ અને દૈવી સંપત્તિ બંને દેખા દે છે. ત્યારે પણ અર્જુન વારંવાર પોતાના કલ્યાણની વાત પૂછતો રહે છે. મને ખ્યાલ નથી આવતો, હું તમારે શરણે છું, શિષ્ય છું, મારું કલ્યાણ થાય તેમ કહો. આ રીતે અર્જુનમાં દૈવી સંપત્તિ આરંભથી જ હતી. મોહરૂપી આસુરી સંપત્તિ તો તેનામાં આગંતુક રૂપે હતી, જે આગળ ભગવાનની કૃપાથી નષ્ટ થઈ ગઈ છે. નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા, તે બધું ભગવાન જાણે છે. તેથી કહે છે, ભાઈ તું શોક ના કર, તું દૈવી સંપત્તિવાળો છો. પણ અર્જુનને પોતાનામાં દૈવી સંપત્તિ નથી દેખાતી, કારણ કે શ્રેષ્ઠ અને ખાનદાન પુરુષોને પોતાનામાં સારા ગુણ નથી દેખાતા. તેઓ હંમેશા સ્વ અનાદરવાળા હોય છે, પોતાના વ્યક્તિત્વને આદર નથી આપતા હોતા. પોતાનામાં તેને
ચાલુ નથી ભાઈ, આ
લાજ તો આપણે
બરાબર છે, પણ એમ કશું ચાલુ નથી. પછી કાલે એવું થાય ને, એમ આજે થાય એવું કાલે થવાનું છે કે વાંચો આપણે પાસે.
પરંતુ અર્જુનને પોતાનામાં દૈવી સંપત્તિ નથી દેખાતી, કારણ કે શ્રેષ્ઠ અને ખાનદાન પુરુષોને પોતાનામાં સારા ગુણ નથી દેખાતા. તેઓ હંમેશા સ્વ અનાદરવાળા હોય છે, પોતાના વ્યક્તિત્વને આદર નથી આપતા હોતા. પોતાનામાં તેને અવગુણ સતત દેખાયા કરે છે. તેનું એક કારણ એ છે કે તેઓને ગુણોની સાથે અભિન્નતા કે તાદાત્મ્ય ભાવ આવી ગયો હોય છે. તેનું એક કારણ એ છે કે તેઓને ગુણોની સાથે અભિન્નતા કે તાદાત્મ્ય ભાવ આવી ગયો હોય છે
આસુરીઓને, દૈવીને નહીં.
અને દુર્ગુણોથી તેઓ તદ્દન અલગ પડ્યા હોય છે. તેથી એ ન્યાય છે કે પોતાનામાં અતિ નજીકનો પદાર્થ કે અતિ એકતા પામેલ વસ્તુ દેખાતી નથી અને અલગ વસ્તુ.
ઠીક, એટલે એને ગુણ નથી દેખાતા. દૈવીનો એવો સ્વભાવ હોય કે એને પોતાના ગુણ ન દેખાય અને પોતાના દોષ દેખાય. એનું કારણ શું? તો એને ગુણોની હારે થોડોક નજીક પણ આવી ગયું છે, એટલે નજીક હોય એ ન દેખાય.
તેથી એ ન્યાય છે કે પોતાનામાં અતિ નજીકનો પદાર્થ કે અતિ એકતા પામેલ વસ્તુ દેખાતી નથી અને અલગ વસ્તુ હોય તે સહજ દેખાય છે. તેથી દૈવી સંપત્તિવાળા સાધકોને હંમેશા પોતાના અવગુણ દેખાય છે, કારણ કે તેનાથી અલગ પડેલા હોય છે અને પોતાના ગુણ દેખતા નથી, કારણ કે તેની સાથે તદાત્મકતા થઈ હોય છે. પરંતુ ભગવાનને દેખાય છે. માટે અર્જુનને ભગવાન આશ્વાસન આપે છે અને અર્જુનનું વ્યક્તિત્વ ખરેખર અતિ દૈવી સંપત્તિવાળું છે. આસુરી સંપત્તિવાળાને દુર્ગુણો સાથે તદાત્મકતા પ્રાપ્ત થઈ ગઈ હોવાથી તેને પોતામાં રહેલા દુર્ગુણો દેખાતા જ નથી. તેને સદ્ગુણો સાથે ક્યારેય તદાત્મકતા થતી નથી, હંમેશા અલગાવ રહે છે. તેથી તેના પોતાનામાં તેને ગુણો જલ્દી દેખાઈ આવે છે, પણ વાસ્તવિકતા ઉલટી હોય છે. આસુરી સંપત્તિવાળી વ્યક્તિઓ સ્વકેન્દ્રિત હોય છે. તેને પોતાનામાં જ ગુણ ભાસતો હોવાથી પોતાનું મહત્ત્વ ઘણું સમજે છે અને પોતાનું વ્યક્તિત્વ જ તેને ઘણું પૂજનીય જણાયા કરે છે. પરંતુ સમાજમાં તેને જેટલું જોઈએ તેટલું માન મળતું નથી, કારણ કે મહાપુરુષો કહે છે કે માનની અતિ ઈચ્છા રાખવાનું ફળ હંમેશા અપમાન હોય છે. તેથી તે હંમેશા અર્ધબળેલા કાષ્ઠની જેમ પોતાના અંતરમાં જ ધૂંધવાયા કરે છે અને અસદ ઉપાયો કરી નરકને પામે છે.
જ્યારે દૈવી સંપત્તિવાળા વ્યક્તિઓ પર કેન્દ્રિત હોય છે, તેને પોતાનો અવગુણ અને બીજામાં
પર પ્રધાન હોય છે. પર કેન્દ્રિતનો અર્થ પર પ્રધાન હોય. આપણામાં દૈવી ભાવ હોય તો આપણે ભગવાનના ભગતને વધારે મહત્વ આપીએ, અને આપણામાં આસુરી ભાવ હોય તો આપણે આપણને વધારે મહત્વ આપીએ, ભગવાનના ભગતને એટલું મહત્વ મળે જ નહીં.
દૈવી સંપત્તિવાળા વ્યક્તિઓ પર કેન્દ્રિત હોય છે, તેને પોતાનો અવગુણ અને બીજામાં ગુણ સહજપણે દેખાય છે. તેમની ભગવાનની ભક્તિ પણ પરમાત્મા કેન્દ્રિત છે. તેથી દૈવી જીવોમાં ભગવાનની ભક્તિ અને બીજા ગુણો જલ્દી આવે છે. સ્વકેન્દ્રિત વ્યક્તિ ક્યારેય ભગવાનનો આશ્રય કરી શકતા નથી. તેને બીજાને માન આદર દેવો બિલકુલ ગમતો નથી. ખુદ ભગવાનને પણ તેઓ માન આદર અર્થાત ભક્તિ કે સમર્પણ દેવા તૈયાર હોતા નથી. તેથી ભગવાને કહ્યું છે કે નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યંતે નરાધમાઃ. કોઈક સંજોગવશાત એવો જીવ સત્સંગમાં આવીને ભગવાનને આશ્રય આવી ગયો હોય તો પણ તેને ભગવાનનો વિશ્વાસ આવતો નથી અને શંકાઓ થતી રહે છે. જ્યારે દૈવી સંપત્તિવાળા પરકેન્દ્રિત પરમાત્મા કેન્દ્રિત હોવાથી તેમને જલ્દી ભગવાનનો આશ્રય થઈ જાય છે. તેને જલ્દી પરમાત્માના વ્યક્તિત્વમાં વિશ્વાસ આવે છે.
આપણને આપણા કંઈક એવું કાર્ય કર્યું હોય કે આપણા ગુણ હોય એનું આમ કે આપણે થોડું ઘણું અભિમાન આવતું હોય, અભિમાન નહીં પણ એમ કે આપણે સારું કરીએ છીએ તો એ એટલી દેવી ભાવમાં ખામી કહેવાય કે આસુરી?
ખામી જ કહેવાય, ખામી જ કહેવાય. ભગવાનના માર્ગમાં પોતે ગમે એટલો આગળ વધે તો એને એમ થવું જોઈએ કે મારામાં અધુરાઈ છે, અને મહારાજે એવું કીધું હતું કે અધુરાઈ જોવી. પોતાને ન દેખાતી હોય ને પોતાનું વ્યક્તિત્વ બહુ પરફેક્ટ હોય તો પણ અધુરાઈ જોવી. ન દેખાય તો મોટાની સાયદી લેવી. સુખ સનકાદિક કરતા હું કેટલો અધૂરો છું, જનક રાજા કરતા હું કેટલો અધૂરો છું, એમ ન દેખાતું હોય તોય એને દેખવા ટ્રાય કરવી. પોતાનામાં ગુણ જોવાથી પોતાનું હિત થતું નથી. એટલે મહારાજની દ્રષ્ટિ છે એ હિતની દ્રષ્ટિ છે, રિયાલિટીની નથી. પોતાનામાં કદાચ ને ગુણ હોય તો એ ન જોવાય, એમાં જ આપણું હિત. એવું
जो भगवान के भक्त की सेवा करते हैं, भगवान के भक्त की सेवा करते हैं, तो फिर उसके अंदर गौरव फील होना चाहिए या?
શું કે છે?
ભગવાનના ભગતની સેવા કરીએ આપણે, એમાં આપણને ગૌરવ ફીલ થવું જોઈએ કે?
તો ગૌરવ અને અભિમાન જુદું જ હોય. ગૌરવનો અર્થ એવો થાય કે મારા મોટા ભાગ છે, મને આ પ્લેટફોર્મ મળ્યું, બીજાને નથી મળતું, એ ગૌરવ કહેવાય. અને અભિમાન એમ કે મારા જેવો કોઈ નથી, હું ન હોઉં તો બધા આનું શું થાય, એ અભિમાન છે. એટલે અભિમાન છે એ આપણને નુકસાન કરે. ગૌરવ હોય તો કઈ વાંધો ન હોય.
ભગવાને કૃપા કરીને મનુષ્ય શરીર આપ્યું છે તો તેની સફળતા કરવા માટે સાધકે પોતાનામાં આવતી દૈવી અથવા ઇતર આસુરી ભાવોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, પૃથક્કરણ કરવું જોઈએ. જલ્દીમાં જલ્દી પોતાના ઉદ્ધાર માટે.
સત્સંગી જીવનમાં લખ્યું છે મહારાજે, આમાં એવું કીધું ને કે ત્રણ ગુણ છે એ વારા ફરતા આપણા હૃદયમાં આવી રાખે. ત્રણ ગુણને આધારે યુગના ધર્મ હોતે ફેરે રાખે. અને એવી રીતે દૈવી ભાવ ને આસુરી ભાવ એ હોતે આમ કે ઉપર ઉપરથી બદલતા હોય. મહારાજ સત્સંગી જીવનમાં એવું કીધું કે ઇન્દ્રએ છે ને ભગવાનની હારે યુદ્ધ કર્યું. શ્રી કૃષ્ણ ભગવાન પારિજાત વૃક્ષ લેવા ગયા તો ઇન્દ્રની હારે યુદ્ધ કર્યું. હવે ઇન્દ્ર ભગવાન એને ભેટ દેવા ગયા હતા. શેની? અદિતિના કુંડળ હતા એ ભૌમાસુર લઈ ગયો હતો. એટલે ભગવાન સત્યભામાને લઈ અને પેલા ભૌમાસુર પાસે ગયા અને ભૌમાસુર પાસેથી કુંડળ બધા લઈ, કવચના કુંડળ લઈ આવ્યા. અને સીધા ભગવાન સત્યભામાને લઈને સીધા ત્યાંથી સ્વર્ગમાં જ ગયા, દ્વારકા નો આવ્યા. અને સીધા અદિતિના કુંડળને આપ્યા એમ ઇન્દ્રને, ઇન્દ્રના માં, એટલે એના કુંડળને આપ્યા. તો અહીંયા ઇન્દ્ર બહુ રાજી થયો. તા સત્યભામાએ વેન કર્યું કે ભાઈ મારે પારિજાત જોઈએ છે. એટલે ઇન્દ્ર કે ભાઈ પારિજાત ઉપર તો અમારા સચીશ્રીનો અધિકાર છે, એમાં મારો કાંઈ છે નહીં, એટલે એમાં હું આપી ન શકું. તો સત્યભામાએ કીધું કે હાલો ને આપણે ઉપાડીને લઈ જઈએ, એમાં પૂછવાની ક્યાં જરૂર છે.
એટલે ઉપાડ્યું, એટલે ઇન્દ્ર હામો લડવા તૈયાર થયો અને ભગવાનની હારે લડાઈ કરી, ભગવાનને પહોંચ્યો નહીં. એટલે પછી કે હવે ગંગામાં પગ લપસી ગયો તો હર ગંગા હર ગંગા કરી નાખું, તો પછી કે હું તમને દઈ દઉં છું, એવું કર્યું. એટલે મહારાજ એવું કીધું કે જેમ યુગના ધર્મ પ્રવર્તે છે, જેમ ગુણ સત્વગુણ રજોગુણ ને તમોગુણ પ્રવર્તે છે, એમ ક્યારેક ક્યારેક દૈવી ભાવ ને આસુરી ભાવ હોતે આવે છે. અસુરો હોય તો એ ક્યારેક એને ભગવાનને મદદ કરી દીધી હોય, અસુર હોય તોય, અને ક્યારેક દૈવી જીવ હોય તો એ ભગવાનની હામા થયા હોય. અને એટલે ક્યારે દૈવી ભાવ કે આસુરી ભાવ આપણામાં આવી ન જાય. પણ એનો અર્થ એવો કે દૈવી ભાવ ને આસુરી ભાવ એ મોટે ભાગે વધારે સ્થિર હોય, એના કરતા ઓછા સ્થિર યુગના ધર્મ હોય, અને એના કરતા ઓછા સ્થિર સત્વગુણ રજોગુણ ને તમોગુણ હોય.
ત્રણ ગુણ.
યુગના ધર્મ છે એ સત્વગુણ ને રજોગુણને આધારે હોય. એટલે સત્વગુણ આવ્યો હોય તો સતયુગના ધર્મ આવે, એવું થાય. એટલે આ બધા ફરતા રહે છે. ફરતા રહેતા હોય એની ઉપર વોચ જાજી રાખવી પડે, ક્યારે હું કરી બે અને ક્યારે હું નિર્ણય લઈ લે, એટલે એની ઉપર વોચ જાજી રાખવી પડે. એટલે ભગવાનના ભક્તને આ ભાવો, ઓલા જે નબળા ભાવ છે એ આવી ન જાય અને ઓલા ભાવોને પકડી રાખવા એને તો યોગ કહેવાય. યોગ કર્મ શું કૌશલમ એમ. અને યોગનો અર્થ થાય સામર્થ્ય. સામર્થ્યનો અર્થ થાય હારા ભાવને પકડી રાખવા અને નબળા ભાવને ક્યારેય આવવા દેવા નહીં. નબળા માણસો હોય એમાં પણ હારા ભાવ આવતા હોય અને નબળા ભાવ હોતે આવે, અને હારા માણસો હોય એમાં પણ ક્યારેક ક્યારેક નબળા ભાવ આવતા હોય અને હારા ભાવ હોતે. પણ એક્શનમાં ક્યાં લાવવા એની ઉપરથી એ માણસ વ્યક્તિનું સારું ઓલું કે સારું વર્તન કહેવાય કે મોડું કહેવાય. એક્શનમાં ઝાઝા 50%થી વધારે નબળા ભાવ જ આવી જતા હોય તો એ પછી આસુરી કક્ષામાં. એક્શનમાં 50%થી સારા ભાવ જ આવી જતા હોય, આપણા અંતઃકરણમાં જ આ બધું હોય, એ સારા ભાવ આવી જતા હોય તો પછી એ દૈવી કહેવાય. દૈવી હોય તો પછી એમાં કાંઈ નબળાઈ હોય જ નહીં એવું કાંઈ જરૂર નથી, એમાં હોતી હોય પણ એને એટલી ચાળ હોય ને સાવધાની હોય કે નબળા ભાવ આપણા જીવનમાં એક્ટિવ થઈ ન જવા જોઈએ, એટલું જ. એમાં ફેર એટલો જ.